હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વડોદરામાં ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે. વડોદરામાં એનડીઆરએફની ટીમ દ્વારા 52 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અરણી અને પીએનટી કોલોનીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો જે હા મિત્રો, વડોદરામાં ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વડોદરામાં એનડીઆરએફની ટીમ દ્વારા 52 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અરણી અને પીએનટી કોલોનીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, જેમાં 5 બાળકો, 9 મહિલા અને 38 પુરુષો હતા. વિશ્વામિત્રી નદીના પૂરના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બીજી તરફ વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણીએ વિનાશ વેર્યો છે. વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. માંજલપુર, વડસર અને કાલાનીમાં પાણી ભરાયા છે. ત્યારે કાલાનીમાં હોસ્પિટલમાં પાણી ભરાતા લોકોને હાલાકી થઈ છે. રામકૃષ્ણ પરમહંસ હોસ્પિટલના દર્દીઓને રેસ્ક્યુ કરાયા છે. હોસ્પિટલના ICUમાંથી દર્દીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સ્ટ્રેચરમાં જ દર્દીઓને રેસ્ક્યુ કરી લઈ જવામાં આવ્યા છે. ફાયર વિભાગ દ્વારા દર્દીઓને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો જે હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.